જય શ્રી રામ મિત્રો, કેમ છો? મજામાં છો એવી આશા રાખું છું. અને બધા મિત્રોને જય દશામાં કી જય હો. તો જય દશામાં કોમેન્ટમાં બતાવી દીજો, કારણ કે દશામાં મૂર્તિ બેસાડેલી તો આજે દસ દિવસ પૂરા થાય છે અને આજે છે દશામાનું રાત્રે આજે જાગરણ છે, એ બાર વાગ્યા પછી વિસર્જન છે. તો થોડું બતાવીએ એના વિશે. તો થોડું ખેતરમાં અહીંયા હમણાં જ આવ્યો છે, તો થોડું આગળ જઈએ, પછી તઈ જઈને વાતો કરીએ આપણે. તો બતાવું તમને, વીડિયો પર બન્યા રહેજો. આપણે બધું ખેતરમાં પણ ચેક કરીએ મિત્રો. આ રીંગણ ખાણેલી તે છે, રીંગણી બોલતે. આ મરચીનો તરુથણ કમ્પ્લીટ વળી ગઈ છે. કાલે વરસાદ ઘણો ખતરનાક પડ્યો, હું બહુ વરસાદ પડ્યો, તો બધી આ ખાણેલી વસ્તુ મરચી આ ચોટી ગયેલી, એમ પાણી ભરાઈ ગયું ને તો કમ્પ્લીટ થઈ ગઈ છે, વળી ગઈ છે. તો એનું પણ થઈ જાય. આ છે પેલું શું કે તડબૂચ નહીં એનું છે કે ઊંધિયા હાથે કેક બોલતે એવું છે. અહીં તો તરુ તો થોંડોથી આપણે હજુ એકવાર ડાંગર ચેક કરીએ. આગળ જ છે ખેતર આવી ગયું છે, વીડિયો પર બન્યા રહેજો. અહીં એક દિવસ નજારો તમને બતાવ્યો તો આ પાણી ભરાઈ ગયું છે, કાલે વરસાદ પડ્યો. આ જુઓ, અહીંયા છે પાણી જે, જુઓ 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 જુઓ, મસ્ત ડાંગર થઈ ગઈ છે. ડાંગર ખાણે છે. આ જુઓ કેટલો સરસ નજારો લાગે છે, એક નંબર ને આપણી વાસ છે. બહુ બહુ ટાઈમે અહીં વીડિયો અમે કોક કોક ટાઈમે કરીએ છીએ, મતલબમાં શૂટ મસ્ત આમ રિઝલ્ટ સારું આવે, પાછા ગ્રીન થઈ જાય સરસ. અને ત્યાં પણ મોટો તમારે બીજો સાઈડો છે, ત્યાં જઈએ આપણે. મતલબમાં દશામાના વ્રત ચાલે ને એમાં જોરદાર વરસાદ પડે અને આ શ્રાવણ ચાલુ થઈ ગયો, પણ શ્રાવણમાં પણ જોરદાર બારિશ ગીરતી હે. હિન્દી નહીં બોલતે, મતલબમાં જોરદાર વરસાદ પડે. આપણે હિન્દીથી ફાવે પણ આપણે ગુજરાતી મજા આવે કરવાની. આ બહુ બીજો સાઈડો છે, આમાં પણ ડોંગર કમ્પ્લીટ થઈ ગઈ છે. આમાં પાણી જાય છે. આ બધું ઘાસ એટલે જોઈને ચાલવું પડે મિત્રો, કંઈ ખબર ના પડે શું હોય તે. આ ભૂતળે ચમકારેલો જાનવર મળવા એ વાળો વીડિયો શૂટ કરેલો તે છે, તમને પેલા વિડીયોમાં બતાવ્યું હતું. ચાલો આગળ જઈને બધું થોડું જોઈએ.
આ વધારે પાણી આવતું હોય તો નિકાલ દો આપણે. આ પાણી આવે છે કઈ તું છે કઈ તું પાણી આવે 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 અહીં અહીં છેલ્લું પાણી નીકળી જાય, અહીંથી જાય બાજુવાળા ચડાણ થઈ તો આમ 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 છેક જૂના બાર્યા. તો સીડકી વાળા કોતડા છે, સીડકી વાળો કોતડો ડાયરેક્ટ જાય એટલે પાનમ નંદી, પાનમ નદીમાં પાણી ભેગું થશે, અહીંથી જાય છે. હવે પાનમ નદીની પણ વાત આવશે, વીડિયો પર બન્યા જ રહેજો. જોરદાર. અત્યારે પેલી મૂર્તિ, હવે મૂર્તિ વિશે વાત કરીએ આપણે. તો પેલી દશામાની મૂર્તિ રાત્રે આજે વિસર્જન કરશે ને, તો આજે જાગરણ હશે, દશામાની મૂર્તિ બેસાડી છે ત્યાં. પછી રાત્રે મૂર્તિ વિસર્જન કરવા જશે બાર વાગ્યે પછી. તો દર વર્ષે છે ને મેં મારી બેનને ઘરે જાઉં ઉદાવળા, ઉદાવળા ગામમાં મારી બેન છે પરણાવેલી, ત્યાં એમના ઘરે દશામાની મૂર્તિ બેસાડે, ત્યાં હું દર વર્ષે જાઉં છું. આ વર્ષે જોઈશું, જઈશું તો ત્યાં જઈને બતાવીશું, અને નહીં તો ઘરે હશે તો કદાચ અહીં એ મૂર્તિ પાછી વિસર્જન કરવા માટે કઈ લાવે તમે ઉદાવળાથી દેવગઢ બારિયા થઈને અહીં અમારે જૂના બારિયામાં થઈને પાનમ નદી છલકે છે ને, આ વાત કરીએ હમણાં પાણી પાનમ નદીમાં જશે. પાનમ નદીનો પુલ છે ત્યાં દેવગઢ બારિયાથી, પછી ત્યાંથી મેંદ્રાની વચમાં આવેલું છે આમ, જે બારિયા જતી હતા મેંદ્રાથી અહીં બા આગળ જ થોડું જવાનું, પાનમ નદીનો પુલ આવે તમે જોયો હશે, ત્યાં આગળ વિસર્જન કરવા માટે આવવાનું. તો હવે અહીંથી ડાયરેક્ટ ત્યાં નાખીશું તો પણ ચાલે. તો રાત્રે જોઈશું, વરસાદ વધારે ના પડતો હોય તો નીકળીશું. તો જોવા માટે મૂર્તિઓ રાતે ખૂબ નજારો, બાર વાગ્યા પછી જોરદાર નજારો હોય ત્યાં, ફૂલ મતલબમાં મૂર્તિઓ આવે એમ આજુબાજુ ઘણી મૂર્તિઓ આવે. દશામાની મૂર્તિઓ હમણાં ગામે ગામ દશામાની મૂર્તિઓ બેસાડેલી છે અને વર્ષ દશામાના વ્રત બધે જ કરે છે. તે બહુ મૂર્તિઓ ત્યાં આવશે, તો જઈશું તો ત્યાં એને જરૂર બતાવીશું. ગયા વર્ષે ગયો હતો તો વીડિયો નાખ્યો હતો ચેનલમાં, એ બીજી ચેનલ હતી મારી, એમાં નાખેલો, દેશી બોય બ્લોગમાં નાખેલો, અને આપણે દેશી કોમેડી માસ્ટરમાં આ જો જઈશું તો આવશે, પણ તો છતાં ઘરે છે તો તમને બતાવી દઉં હમણાં થોડું એના વિશે થોડું મતલબમાં કહી દઉં એમ. તો પાનમ નદીમાં હમણાં પણ જોરદાર પાણી આવી ગયું છે, વરસાદ કમ્પ્લીટ કમ જોરદાર પડ્યો, આગળ પણ જોરદાર વરસાદ પડ્યો, ફૂલ રતન મહાલની આજુબાજુ ફૂલ વરસાદ પડે તો ત્યાંથી બધે પાણી આવે ને બધું નદીમાં આવે પાનમ નદીમાં, એટલે પાનમ નદી પણ કમ્પ્લીટ ભરાવા આવી છે. તો ત્યાં પણ પાનમ નદીમાં ફૂલ પાણી છે, તો મસ્ત છે. પછી હવે આ પતશે એટલે હમણાં શ્રાવણ પણ ચાલે, એટલે શ્રાવણનો જોરદાર બારિશ ગીરે, મતલબમાં જોરદાર વરસાદ પડે ધમાકેદાર.
તો હવે થોડા દિવસમાં આપણે મોટા પેટ વાળું કોણ? ગણપતિ બાપા મોર્યા. તો ગણપતિ બાપા પણ આવી રહ્યા છે ટૂંક જ સમયમાં. તો ગણપતિ બાપા મૂર્તિ બેસાડીશું. અમારા ફળિયામાં જ બેસાડે છે જોરદાર. મતલબમાં અમારું જય ગણેશ ગ્રુપ છે ને, એ ગ્રુપમાં અમારે બેસાડે છે ગ્રુપ મળીને. તો એમાં પણ ગણપતિમાં પણ જોરદાર મજા આવશે. તો હવે એ પણ આવી ગયું છે. એ પછી અમારે ગણપતિ વિસર્જન ગણપતિ વિસર્જન કઈ કરવા જાય તમને ખબર? બેસાડ ખીડકી તલાવ પર જાય, ત્યાં પણ ડીજે સાથે ધામધૂમથી થઈ જાય. તો ત્યાં પણ મજા આવશે, એ પણ જોવાની જબરી મજા આવશે. તો તમને ધમાકેદાર હવે વીડિયો આવતા જ રહેશે આપણા. તો પછી નવરાત્રિ ચાલુ થઈ જશે. નવરાત્રિ ચાલુ થાય, હમણાં ગણપતિ બેસાડશે, એમાં અંબાજી જશે રથ લઈને, અંબાજી પગપાળા ચાલતા દર્શન કરવા. પછી નવરાત્રિમાં જો અહીં જય મહાકાલી ગ્રુપ, એટલે મતલબમાં આપણા આપણું જૂના બારિયાના ગ્રુપ છે જય અંબે ગ્રુપ, એ અંબાજી છે, જય મહાકાલી ગ્રુપ પાવાગઢ, એટલે એકનું એક જ ગ્રુપ છે. તો અહીંથી જશે પાવાગઢ. તો એ ગણપતિમાં જણ અંબાજી જશે, નવરાત્રિમાં જણ પાવાગઢ જશે. તો એમાં પણ જોરદાર બ્લોગ આવતા રહેશે. અને હવે તહેવાર બધા ચાલુ થઈ જશે, પછી હવે બધા મતલબમાં દસ એના તે ફૂલ બ્લોગ આવશે. આપણી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, ફૂલ સપોર્ટ કરતા રહેજો, બને એટલા વીડિયો વાયરલ કરજો, તમારા મિત્રોને શેર કરી દેજો નવા નવા વીડિયો જોવા માટે. અને આપણી ચેનલને ફૂલ સપોર્ટ કરતા રહેજો. મળીશું હવે નવા વિડીયોમાં, તો સપોર્ટ કરતા રહેજો. જય શ્રી રામ, જય જય દશા માત કી જય હો. કોમેન્ટમાં લખી દેજો. જય માતાજી.